રામનવમીનો પવિત્ર તહેવાર છે. ખાસ કરીને અયોધ્યામાં રામ ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા થયા બાદ લોકોમાં એક પ્રકારનો અનેરો ઉત્સાહ છે. આ ઉત્સાહની સાથે સાથે લોકો આ તહેવાર શાંતિમય રીતે, લોકોની સલામતીના એક માહોલમાં ઉજવી શકે એ માટે અહીંયા માંગરોળમાં આ રૂટ ઉપર એક ફ્લેગ માર્ચ રાખવામાં આવેલું. તમામ જે આયોજકશ્રીઓ છે એમની સાથે મુલાકાત પણ કરવામાં આવી. ખૂબ જ શાંતિમય વાતાવરણમાં લોકો આ ઉત્સાહ પૂર્વક આ તહેવાર છે ઉજવી શકે એ માટે આયોજકો અને police બંને સાથે સંકલન પણ ખૂબ સારી રીતે થઈ રહ્યું છે. ગામના તમામ જે આગેવાનો છે, અન્ય તમામ સંપ્રદાય ધર્મના જ્ઞાતિના લોકો છે, આ બધા સાથે પણ police અને તમામ લોકો સંકલન સારી રીતે ચાલે છે અને સમગ્રતયા આખું જે આયોજન છે રામનવમીનું એ ખૂબ જ શાંતિમય અને સલામતીના વાતાવરણમાં લોકો આનંદ ઉલ્લાસ સાથે પોતાની આ શ્રદ્ધા અને જે કંઈ આસ્થા છે એની અભિવ્યક્તિ સારી રીતે કરી શકે અને સાથે સાથે કાયદાનું પણ એટલું જ માન સન્માન જળવાય, આ પ્રકારની તમામ છે એ તમામ સાથે ચર્ચાઓ પણ થયેલી છે અને આ રીતે આવતીકાલ ઉજવાય એવી તમામને શુભેચ્છાઓ છે.